નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ 21 માર્ચ, જોઈએ આજના સમાચાર. ભુજથી રાજકોટ ટ્રેનને આજે ભુજ સ્ટેશનેથી સવારે 6:30 વાગે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. એસટી બસ કરતા ઓછું ભાડું, જનરલ કોચમાં 115 રૂપિયા, સેકન્ડ ક્લાસ સીટિંગમાં 125 રૂપિયા અને એસી ચેર કારમાં 535 રૂપિયા ભાડું છે.
બે દાયકા પછી ભુજથી સૌરાષ્ટ્રને જોડતી ભુજ રાજકોટ નવી ટ્રેનનો પ્રારંભ થયો છે. ભુજ રેલવે સ્ટેશને રેલવે વિસ્તરણ અને kutch પેસેન્જર એસોસિએશન દ્વારા પ્રમુખ એવા એકબાની, પ્રબોધ મુનવર, મનસુખભાઈ નાગડા તથા સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહી ટ્રેન ચાલકનું હાર તોરા કરી, શાલ ઓઢાડી, મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ભુજ રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી રાજીવકુમાર, સીએમઆઈ પંકજકુમાર ઉપસ્થિત રહ્યા હતા. kutch મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નો અને રજૂઆતને કારણે કચ્છને સૌરાષ્ટ્રને જોડતી ટ્રેન આપવામાં આવી છે. આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવાની રજૂઆતો પણ કરવામાં આવી છે, જેથી આ ટ્રેનને વધુને વધુ ટ્રાફિક મળી રહે. તેમજ આ ટ્રેનને અંજારનો સ્ટોપ આપવા પણ રજૂઆત કરાઈ છે. આ ટ્રેન ભુજથી દરરોજ 6:50 વાગે, જ્યારે રાજકોટથી બપોરે 2:30 વાગે ઉપડશે. પ્રવાસીઓને ટ્રેનનો વધારે ને વધારે લાભ લેવા જણાવવામાં આવ્યું છે. ભુજથી રાજકોટ જનરલ કોચમાં 115 રૂપિયા ટિકિટ છે, સેકન્ડ ક્લાસ સીટિંગમાં 125 રૂપિયા ટિકિટ છે અને એસી ચેર કારમાં 535 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે, જે એસટીની બસો કરતાં ઓછું ભાડું હોતા મુસાફર વર્ગને ફાયદો થશે. પ્રથમ દિવસે ભુજથી 50 જેટલા પ્રવાસીઓ આ સફરમાં જોડાયા હતા.
આજે kutch માટે ખૂબ જ આનંદની ઘડી છે, કારણ કે સૌરાષ્ટ્રને જોડતી, કચ્છને સૌરાષ્ટ્રને જોડતી આજે ભુજ રાજકોટ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની લાંબા સમયની રજૂઆત હતી અને લાંબા સમયથી તેઓ રજૂઆત કરતા આવ્યા હતા. આજે જ્યારે આ ટ્રેન મળી છે ત્યારે કચ્છવાસીઓને ખૂબ જ આનંદ છે. આ ટ્રેનને જો દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ એને સારો ટ્રાફિક મળશે. બે દાયકા પછી સૌરાષ્ટ્રને kutch સાથે ટ્રેન માર્ગે જોડવામાં આવી છે ત્યારે અંજારને પણ સ્ટોપ આવવું જોઈએ, કારણ કે anjar પણ એક મોટું શહેર છે. અત્યારે જે રૂટ બહાર પાડવામાં આવે છે અંજારનું ક્યાં નામ નથી, તો અંજારને સ્ટોપ મળે એ પણ જરૂરી છે. સાથે સાથે જે પેસેન્જરો છે એ રાજકોટ જવા માટે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરશે તો બહુ સારા પરિણામ આવશે અને આવનાર દિવસોમાં આ ટ્રેન કાયમી થઈ.
ભુજથી રાજકોટની જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે, જે બહુ ખુશીની વાત છે. આ ટ્રેન જૂન સુધી ચાલશે સ્પેશિયલ ટ્રેન તરીકે. પછી ટ્રાફિકને હિસાબે અને જે રીતે આમાં ઓક્યુપેન્સી મળશે એ હિસાબે રેગ્યુલર કરવામાં આવશે એવી હૈયાધારણ અમને રેલવે ડિપાર્ટમેન્ટે આપી છે.
જે ખુશીની વાત છે, પરંતુ અમારી જે માંગણી છે એ દ્વારકા સુધી લંબાવવામાં આવે. સોમનાથ, દ્વારકા જે આજે યાત્રાના સ્થળે લોકો જાય છે, એમાં ટ્રાફિકમાં બહુ જ વધારો થશે એવી અમને આશા છે અને આનો ટાઈમ પણ થોડોક ઓછો થાય એના માટે અમે પ્રયત્ન કરશું કે કઈ રીતે આ ટેકનિકલ વિષય છે રેલવેનો, એમાં જો ટાઈમ ઓછો થઈ જાય તો ભુજથી રાજકોટની પણ ટ્રેન ફૂલ જવાની આશા છે.
આજે કેટલા પેસેન્જર?
આજે 70 પેસેન્જર લગભગ લોકલમાં ગયા, જનરલ કોચમાં, અને 20થી 25 રિઝર્વેશનથી ગયા છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.